નિકોલના ગંગોત્રી સર્કલ પાસે કામગીરી સમયે અધિકારી અને કોન્ટ્રાક્ટર વચ્ચે શાબ્દિક બોલાચાલી થઈ. એઈ અને કોન્ટ્રાક્ટરને અપશબ્દો કહેતા મામલો ગરમાયો. ડ્રેનેજ રિપેરિંગની ચાલી રહી હતી કામગીરી. કોન્ટ્રાક્ટર અને અધિકારી વચ્ચે બોલાચાલી બાદ મામલો ઝપાઝપી સુધી પહોંચી ગયો. જોકે સાથી કર્મચારીઓએ બંનેને પકડી મામલો થાળે પાડ્યો. અને હવે વાત તહેવારોમાં પોલીસના એક્શન પ્લાનની. દિવાળીના તહેવાર પહેલા ahmedabadના લાલ દરવાજાના ભદ્ર બજારમાં ખરીદી માટે લોકો ઉમટી પડ્યા છે. તેવામાં ખરીદી કરતી સમયે કિંમતી ચીજવસ્તુઓ અને મોબાઈલની ચોરીને અટકાવવા પોલીસે ખાસ આયોજન કરી લોકોને સમજણ આપી છે. પોલીસ ખુદ ડેમો આપવા ચોર બની લોકોને એલર્ટ રહેવા સમજ આપે છે. લોકોની અનેક પ્રકારની બેદરકારી સામે આવતી જ હોય છે, છતાંય પોલીસ પોતાના પૂરતા પ્રયાસ હાથ ધરે છે. તહેવારોને લઈને બજારમાં ખરીદીનો માહોલ છે. ભીડમાં પાકીટ અને સામાનની ચોરી અટકાવવા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. કારંજ પોલીસે ચોરીથી બચવા લોકોને ડેમો સાથે સમજણ પણ આપી છે. પોલીસની ટીમ બાળકોને પણ દૂર લઈ વાલીઓને સતર્ક કરતા જોવા મળી રહી છે.
ભીડભાડમાં મોટાભાગે મોબાઈલ ચોરી, પર્સ ચોરી, ચેન ચોરી પણ થાય છે. ઘણીવાર નાના બાળકો પણ ગુમ થતા હોય છે. કિડનેપિંગને એવા બનાવો બન્યા નથી, પણ બાળકો ગુમ થવાના બનાવો બન્યા છે અને ઘણીવાર જે સારા માણસો છે પોલીસ મૂકી પણ જાય છે. આ માટે એક અવેરનેસ પ્રોગ્રામ કારંજ પોલીસ સ્ટેશન તરફથી કરવામાં આવ્યો. છેલ્લા બે ત્રણ દિવસથી પોલીસ સતત ભીડભાડમાં ફરી રહી છે. ભીડભાડમાં ફરી રહીને ચોર બનીને ચોરી ચોર બનીને ચોરી કરી રહી છે અને લોકોને જાગૃત કરવાની કોશિશ કરી રહી છે.
દિવાળીની શોપિંગ કરવા માર્કેટમાં જતા હોય તો ધ્યાન રાખજો, કારણ કે અત્યારે માર્કેટમાં આપ જોઈ રહ્યા છો કે પોલીસ દ્વારા એક ડેમો કરવામાં આવી રહ્યો છે. આ ડેમો એટલા માટે કરવામાં આવે છે કે લોકોને થોડા સાવધાન કરવામાં આવે છે, કારણ કે એની બેગ હોય છે અને આ બેગ પાછળ હતી. જે રીતે અત્યારે લોકોના મોબાઈલ ચોરાઈ જતા હોય છે, પર્સ ચોરાઈ જતા હોય છે અને તેના કારણે લોકો પછી ફરિયાદ નોંધાવા જતા હોય છે, મળતું તેમને મળતું નથી. ત્યારે પોલીસ દ્વારા ડેમો કરી અને લોકોને સતર્ક કરવા માટેનો પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. લોકો જે બાળકો છે તેને પણ લોકો લઈ જતા હોય છે, કારણ કે જ્યારે શોપિંગ કરતા હોય છે ત્યારે પેરેન્ટ્સ છે તે વ્યસ્ત હોય છે શોપિંગમાં અને બાળકો બાજુમાં હોય છે, એટલે બાળકોને પણ લઈ જવાના કેસ છે તે બનતા હોય છે. ત્યારે પોલીસ દ્વારા અત્યારે ચેક એક ડેમો કરવામાં આવી રહ્યો છે. આ લાલ દરવાજા માર્કેટ છે અને આ માર્કેટમાં અત્યારે ભીડ છે તે જોવા મળી રહી છે. ત્યારે આ ભીડનો લાભ છે તે ચોરો ઉઠાવી લેતા હોય છે. ખાસ કરીને વધારે પડતા મોબાઈલની ચોરી છે તે માર્કેટમાંથી થતી હોય છે, સાથે પર્સ પણ છે તે ચોરાઈ જતા હોય છે, ખરીદી કરતા હોય છે. ત્યારે આ રીતના આપ જોઈ શકો છો કે લોકોને ધ્યાન પણ નથી હોતું કે કઈ રીતે એમનો સામાન છે તે લઈ લેવામાં આવે છે, એટલે કે લોકોને ધ્યાન નથી હોતું ત્યારે પોલીસ દ્વારા ડેમો કરી લોકોને સતર્ક કરવામાં આવે છે. સર, ખાસ કરીને અત્યારે આપ ડેમો કરી રહ્યા છો, કેવા પ્રકારના કેસ છે તે સામે આવતા હોય છે?
અહીંયા છે ને આગળ બેગ, મતલબ પાછળ બેગ હોય છે, તો પબ્લિકને એમ મતલબ જે ખરીદી કરતી હોય છે ને તો એની ભાન નહીં હોતું કે પાછળ શું થાય છે, અને પૈસા પાછળ મોબાઈલ રાખતા હોય છે તો બધું ચોરી થતું જ હોય છે. અહીંયા બહુ ભીડભાડવાળો વિસ્તાર હોય છે જ્યારે મતલબ ખરીદી ટાઈમ હોય ને ત્યારે, અને આગળ કદાચ મોબાઈલ રાખતા હોય છે તો સ્નેચિંગની ઘટના પણ બનતી હોય છે ચાલુ બાઈકે. તો એમને નમ્ર વિનંતી છે કે જે આ મોબાઈલ છે ને અહીંયા રાખે.
સતર્ક રહે ખાસ કરીને, કારણ કે તેમના પૈસા છે, મોબાઈલ છે, કિંમતી વસ્તુઓ છે તે માર્કેટ અથવા તો ભીડભાડમાં જતા હોય છે ત્યારે ખાસ તકેદારી રાખવી અને તેના માટે જ અત્યારે છે પોલીસ દ્વારા એક ડેમો કરી લોકોને જાણ કરવામાં આવી રહી છે.
હા, સતર્ક રહે ને સાવધાન રહે.
કેમેરામેન ખાંગા રાઠોડ સાથે વિભુ પટેલ, News eighteen Gujarati, Ahmedabad.